ક્યાં હતા? કોણ હતું? જો.
ક્યાં પીડ્યો? એટલે માલ ક્યાં પીડ્યો?
હાલો, ક્યાં પડ્યો ભાઈ?
અહીંયા માલ બનાવવાનો હોય ભાઈ.
હા,
શેનો માલ?
આ દારૂનો શેનો એટલે
એ હમણાં ગાડી આવે, તમને કહે ક્યાં પડ્યો, ક્યાં પડ્યો.
હું છે પણ આયા નથી વેચતા, આમ બજારની ના જાવ ના વેચે.
આ રહ્યો, જો આ રહ્યો.
આ કોથળીઓ રહ્યું, લ્યો બધું.
અહીંયા છે.
હા, એ તો બધું હોય છે. શું થઈ ગયું?
હા હા, એ વાંધો નહીં, વાંધો નહીં.
આમ વેચે, ઇંગ્લિશ ના જવાય.
હમ હમ.
આખું દારૂ.
ખોલો, ખોલો.
ઉભા રહ્યો, વિડીયો ઉતારો.
ચાલુ છે.
હાલ્યો, દારૂ છે.
હા, એ હમણાં ગાડી આવે.
હાલ્યો, ગાડી આવી ને, દારૂ જ છે. હાલ્યો, ઉતારો વિડીયો, દારૂ જ છે.
ગાડી આવે તું તારે.
હાલ્યો.
હા.
હા હા.
આ દારૂ છે, હાલ્યો.
આમ બજારે ના
પીવો તમે, કેટલા જણાને પીવું હે? પીવો જલ્દી, જેટલાને પીવું એટલાનું.
વેચે, ના હાલ્યું જવાય.
ખોલો, આ બાયણે લઈ લ્યો, બાયણે લઈ લ્યો, બાયણે ઉભા રહ્યો, બારે લઈ લ્યો ભાઈ.
લઈ લે.
હાથ દ્યો તો, હાથ દ્યો તો લઈ લ્યો બારે.
હલે ભાઈ.
અહીંયા આવતો એલા, તું હું કેતો હતો હમણાં?
હા ભાઈ.
અહીંયા આવ.
હલે, હા ભાઈ, ખોલો.
હજી આમાં એ છે, આમાં એ છે હજી. જોવો, ખોલો. હા, અહીંયા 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 ઠલવો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા એક મિનિટ. અહીંયા બોલેરો, બોલેરો આગળ ઠલવો, એટલે એનો નંબર પ્લેટ બોલેરો આગળ ઠલવો. અહીંયા અહીંયા ઠલવો.
વેચે, હંધા વેચે.
વેચે નહીં, અહીંયા રહેવાનું જ નથી.
એ ધવલભાઈ, આની કોર, આની કોર, અહીંયા બોલેરો આગળ ઠલવો. આની કોર આવતા રહ્યો તો.
અહીંયા રહેવાનું જ નથી.
અહીંયા અહીંયા ઠલાય, ન્યા ને અહીંયા ઠલાય, અહીંયા ઠલાય, અહીંયા ઠલાય, અહીંયા ઠલાય, ઠલાવ અહીંયા.
નંબર બાર માં ભાજપના કોર્પોરેટર, ભાજપના ધારાસભ્ય પોલીસની નજર હેઠે ખુલ્લેઆમ વેચાય છે.
હા.
જ્યાં જોવો ત્યાં દારૂ, દારૂ. રાજકોટના તો રહેવા દેવું નથી, રહેવા દીધું.
વેચે ના જાવ. પણ ખુલ્લે આમ વેચે છે ઇંગ્લિશ.
આ ત્યાં ખુલ્લેઆમ જ છે ને, શું છે?
ના જાવ.
કાપો અહીંયા. હા, આની કર્યો તો એટલે નંબર એ લઈ લ્યો ગાડીના. આગળ રહ્યો.
ભાજપના રાજમાં ખુલ્લેઆમ.
ઓની કરો, ઓની કરો, ઓની કરો, ઓની કરો.
બોમ જોવો.
જોવો લ્યો આ દારૂ.
જોવો.
જો અહીંયા બને છે અને અહીંયા વેચાઈ છે, જોઈ લ્યો આ ગાડી.
આ ભાજપના રાજમાં જીવતા બોમ અને ઈ બેન એમ કે ખુલ્લેઆમ જ
ફોન કરવું અહીંયા આવ્યો હું વાહે.
પોલીસ વાળા કઈ ન કરી શકે એમ કીએ. પોલીસ વાળાને એક બે ને ત્રણ એમ કીએ.
કારખાનામાં વેચાય છે.
કારખાનામાં પણ અહીંયા તમે
આ એ, આ, એ, આ બધા એ.
અમે એક નથી વેચતા, આખું ગામ
આ બધા વેચે.
આખું ગામ વેચે. તમે જમી હાથરથી ના આયા આવ્યા. તમે જમી હાથરથી ના આયા આવ્યા.
તમે કોઈ પીતા જ નથી.
તમે કોઈ પીતા
તમે કોઈ પીતા જ નથી.
જોઈ લ્યો, આ બના બનાવે ને ઉપર જતા હું ધમકાવે, જોઈ લ્યો.
નહીં, એમ નહીં. કોણ પીવે? કોણ પીવે? કોણ પીવે? હું નથી પીતો, હું નથી પીતો, હું નથી પીતો. હવે નથી પીતો.
કોઈ નથી પીતા એમાં. પરવાનગી છે તમારી આગળ? કોણે દીધી પરવાનગી તમને? કોણે દીધી?
આ હાલે હું હાલે તંબુરો હાલે.
પીસીઆર ને ફોન કરો ભાઈ. હા વિવેકભાઈ, હજી આમાં જોવો, ગાડીમાં જોવો. હાલો તો ગાડીમાં હાલો તો ગાડીમાં જોવો તો. ત્યાં નહીં, પાછળ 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 હાલો. હજી આમાંય પડ્યો છે, ખેંચી લ્યો એ બધી, ખેંચો તો.
એ ચેક કરી લે હો, પોલીસ વાળાને જવાબ દઈ દેજે.
હા, એ જવાબ દઈ દેજે, આવે હમણાં બાપુજી. એટલે જોઈ ચેક કરી ગોતો, બીજી હજી પડ્યો છે, જો આ ખાડામાં ક્યાંક પડ્યો છે.